નમસ્તે મિત્રો, ક્ષેત્રફળ સંબંધિત કેટલાક પ્રશ્નો જોઈએ. પ્રશ્ન આપેલો છે કે એક કારના પૈડાની ત્રિજ્યા છે 21 સેમી આપેલી હોય, એક મિનિટમાં પરિભ્રમણ કરે છે, આ સંખ્યા આપેલી હોય, તેને આપણે ઝડપ શોધવાનો પ્રશ્ન હોય આવો હોય કે પછી જો એક વર્તુળ મેદાન છે એની ત્રિજ્યા પણ 70 મીટર આપેલી છે, આ મેદાનની ફરતે એક ચક્કર પૂરું કરવા માટે કેટલા મીટર અંતર કાપવું પડે, આવો ક્વેશ્ચન હોય કે પછી આવી રીતે આપેલું કે એક વ્હીલ છે એનો વ્યાસ આપેલો છે, તેને 11 કિલોમીટરનું અંતર કાપવું હોય તો કેટલા રાઉન્ડ ફરવા પડશે. આ બધા અલગ અલગ ક્વેશ્ચન આપણે જોઈએ. સૌથી પહેલા જુઓ, એક વર્તુળાકાર મેદાન છે, એની ત્રિજ્યા કેટલી આપેલી છે? 70 મીટર છે. આ મેદાન છે, ત્રિજ્યા એટલે કેટલું થાય? આ જે સેન્ટર પોઈન્ટ હોય ત્યાંથી તે આવી રીતે લાઈન ગણવાની છે, આને શું કહેવાય? આર. વ્યાસ હોય તો શું હશે? આખું માપ આપેલું હશે. આર કેટલો આપેલો છે આપણને? 70 આપેલો છે. આ મેદાનની ફરતે એક ચક્કર પૂરું કરવું છે, આખું એક રાઉન્ડ પૂરું કરવું હોય તો કેટલા મીટર અંતર કાપવું પડશે? એના માટે શું શોધવું પડશે? વર્તુળનો પરિઘ શોધવો પડશે. એનું સૂત્ર શું છે? 2 pi R. તો પાઈની કિંમત આપેલી ના હોય તો આપણે શું કરવાનું? 22 છેદમાં 7 લઈ લેવાની. 2 ગુણ્યા 22ના છેદમાં 7 ગુણ્યા આર. ત્રિજ્યા કેટલી આપેલી છે? 70 મીટર છે, એ લખી દો 70. તો 7 ગુણ્યા 10 કરીએ 70 થાય. 22 ગુણ્યા 2 કરો 44, 44 ગુણ્યા 10 કરો એટલે 440 મીટર. આ શું આવ્યું? એનો પરિઘ. પરિઘ એટલે શું થાય? આખું એક ચક્કર છે કેટલું થશે? તો 440 મીટર એને અંતર કાપવું પડશે. ક્વેશ્ચન જોઈએ, એક વ્હીલ છે એનો વ્યાસ કેટલો આપે છે? 3.5 મીટર. આવી રીતે વ્હીલ છે એનો વ્યાસ કીધો હોય તો શું થાય? આખું આ માપ ગણાશે. તો એ શું થયું? એનો વ્યાસ. તો વ્યાસને આપણે શોર્ટમાં ડી કહીએ છીએ, 3.5 મીટર. તો આની ત્રિજ્યા શોધવી હોય આપણે તો વ્યાસના અડધા થાય, ત્રિજ્યાની આર કહેવાય છે. વ્યાસના અડધા તો 3.5 છેદમાં 2 લખો, અથવા શું કરવાનું? આ પોઈન્ટ કાઢી નાખવું હોય તો છેદમાં શું કરવું પડશે? ગુણાકાર. 3.5 છે અને જો પોઈન્ટ કાઢી નાખવાનો છે આપણે તો ડાયરેક્ટ કરી દઈએ. જુઓ શું થશે? 3.5 હતું એની જગ્યાએ છેદમાં 2 ગુણ્યા 10 એટલે કે 35ના છેદમાં 20. આવી રીતે કરી દેશો તો શું થશે? સાદુરૂપ આપવામાં એકદમ સરળ થઈ જશે. શોધવાનું શું છે આપણે? કે તે 11 કિલોમીટરનું અંતર કાપવા માટે કેટલી વાર રાઉન્ડ ફરશે. તો એક વખત રાઉન્ડ ફરશે આવી રીતે, તો શું કરશે? એના પરિઘ જેટલું અંતર કાપશે. પહેલા શોધવું પડશે વર્તુળનો પરિઘ. તો પરિઘનું સૂત્ર 2 પાઈ આર. તો 2 ગુણ્યા પાઈની કિંમત 22ના છેદમાં 7 ગુણ્યા આર. ત્રિજ્યા કેટલી છે? 35ના છેદમાં 20 લઈ લો, 35ના છેદમાં 20. તો અહીંયા ભાગ ઉડે છે, જો 2 ગુણ્યા 10 ભાગ ચાલી જાય છે, તો 22ના છેદમાં 7 છે, 7 ગુણ્યા 5 35, ફરીથી 5 ગુણ્યા 2 10, 2 કેટલો ભાગ ચાલે છે? 11. તો પરિઘ કેટલો મળે છે?
11. પણ શું આવશે? આજે બધા એકમ શેમાં જો મીટરમાં છે તો પરિઘ કેટલો મળ્યો? 11 મીટર. હવે એને કેટલું અંતર કાપવાનું છે? 11 કિલોમીટરનું અંતર કાપવાનું છે. એક સર્કલ આખું ફરશે 11 મીટર અંતર કાપે છે. 11 કિલોમીટર, 1 કિલોમીટર છે એમાં કેટલા મીટર હોય? તો 1000 મીટર હોય છે. તો 11 કિલોમીટર છે, 11 કિમીમાં કેટલા હોય? તો 11,000 હોય. કરવાનું શું? તો આજે ટોટલ અંતર કેટલું કાપવાનું છે અને 11,000 પાછળ શું કર્યું આપણે? મીટર કરી દીધા છે. તો કરવાનું શું? 11,000 ભાગ્યા એક ચક્કરમાં એટલે લગાવે છે તો 11 મીટર અંતર કાપે છે, છેદમાં મૂકી દો 11. તો એક પાછળ કેટલા જીરો આવશે? 3 જીરો આવશે. તો 1000 ચક્કર શું કરવા પડશે? એને કાપવા પડશે. તો આજે અંતર કાપવા માટે એ કેટલી વાર રાઉન્ડ ફરશે એટલે ચક્કર કાપશે? તો 1000 વખત રાઉન્ડ ફરશે. કરીશું આપણે. વ્યાસ આપેલો હતો એમાંથી ત્રિજ્યા શોધી લીધી. પછી એક ચક્કર માટે શોધીએ તો એનું સૂત્ર છે 2 પાઈ આર, પરિઘ શોધવું પડે. પરિઘ શોધ્યો, સાદુરૂપ આપ્યું, 11 મીટર મળી ગયું. આ શું મળ્યું? એક પરિઘ માટે મળ્યું છે. હવે 1 કિલોમીટર અંતરમાં 1000 મીટર હોય, એને કાપવાનું કેટલું હતું? 11 કિલોમીટર અંતર કાપવાનું હતું, તો 11,000 મીટર થયા છે. તો 11,000 ભાગ્યા પરિઘ અહીંયા કરી દો તો શું મળશે? 1000 સંખ્યા મળી છે. આ શું થયું? 1000 રાઉન્ડ અથવા 1000 ચક્કર એને કાપવા પડશે. આગળ એક કાર છે, એના પૈડાની ત્રિજ્યા આપણને 21 સેમી આપેલી છે. તો આવી રીતે કારનું ટાયર છે, ખાલી ત્રિજ્યા જ છે, તો શું કરવાનું? સેન્ટરમાંથી આટલું છે, કેટલું છે? 21 અને પાછળ શું છે? સેમી. અહીંયા લખી દો આર બરાબર 21 સેમી. જો તે 1 મિનિટમાં 500 પરિભ્રમણ કરે છે, જો પરિભ્રમણ આવ્યું છે, રાઉન્ડ કહી દો. પરિભ્રમણ એટલે એક ચક્કર લગાવે છે, એક રાઉન્ડ લગાવે છે, કેટલા? 500 રાઉન્ડ લગાવે છે 1 મિનિટમાં. તો તેની ઝડપ શોધવાની છે. તો એક રાઉન્ડ લગાડ્યું હશે એ શું કહેવાય? ફરીથી પરિઘ કહેવાશે. પરિઘ બરાબર 2 પાઈ આર. 1 મિનિટમાં લગાવે છે, એને પેલા સાઈડમાં રાખીએ. જો આપેલું છે અંતર 2 ગુણ્યા 22 ના છેદમાં 7, આર કેટલો છે? 21. 7 ગુણ્યા 3 21 કરી દઈએ. 22 ગુણ્યા 2 કરો 44, 44 ગુણ્યા 3 કરવાના છે. 4 ગુણ્યા 3 12 ના 2 1 વધી આવશે. 4 ગુણ્યા 3 12 પ્લસ 1 તે 132 મીટર. આ શું આવ્યું એનું પરિઘ. હવે એની સ્પીડ શોધવાની છે. તો આપણે જો 1 મિનિટમાં કેટલા ચક્કર લગાવે છે? 500. 1 મિનિટમાં 500. તો 1 કલાકમાં કેટલા? તો 1 કલાકમાં કેટલી મિનિટ હોય? 60 મિનિટ હોય. તો અહીંયા કેટલા શોધવું હોય તો આપણે શું કરવું પડશે? આ બંનેનો ગુણાકાર 500 ગુણ્યા 60, 5 ગુણ્યા 6 30, કેટલા જીરો આવશે પાછળ? 3 જીરો આવશે, એટલે કે 30,000. એ શું થશે? 1 કલાકમાં 30,000 પરિભ્રમણ અથવા રાઉન્ડ કહેવાય.
ક્યારે? 1 કલાક અથવા 60 મિનિટમાં 30,000 પરિભ્રમણ. આ એક પરિભ્રમણમાં કેટલું અંતર કાપે છે? 132. ઝડપ શોધવાની છે. જો આ બંનેનો કરો ગુણાકાર, 132 ગુણ્યા 30,000. હવે જો ગુણાકાર, આ બધા અંતર શેમાં આવશે? જો અહીંયા 1 મિનિટમાં આપેલા છે, 500 પરિભ્રમણ આપેલા છે, બધામાં સેમીમાં આવશે. તો આને આપણે મીટરમાં કન્વર્ટ કરીએ તો શું કરવું પડશે? એકના અહીંયા ગુણ્યા 100 ગુણ્યા 1000 કિલોમીટર પ્રતિ કલાકમાં લઈ જવાના છે. જો આ 3 0 અહીંયા કટ થાય, 1 0 અહીંયા કટ થાય, 132 ગુણ્યા 3 કરવાના છે, પછી અહીંયા 10 છે એટલે 1 0 છે, 3 ગુણ્યા 2 6, 13 ગુણ્યા 3 39, 1 0 છેદમાં 10 છે એટલે 39.6 કિલોમીટર પ્રતિ કલાક. જો ફરીથી કરીશું, એક પરિમાં આજે 132 મીટર હતું, એક કલાકમાં આટલા પરિભ્રમણ કરે છે. આ બંનેનો કરી દો ગુણાકાર. તો ગુણાકાર કરો પછી આ શેમાં આવશે? તો અહીંયા જો સેન્ટીમીટરમાં માપશે બધા, તો આપણે કરવાનું શેમાં છે? સ્પીડ શોધવાની છે એની કિલોમીટર પ્રતિ કલાકમાં. તો આજે સેમીમાંથી મીટરમાં જવું હોય તો અહીંયા એકના છેદમાં 100 વડે ભાગાકાર કરવો પડશે. ફરીથી ગુણાકાર એકના છેદમાં 1000 મીટરમાં જવા માટે, અહીંયાથી કિલોમીટરમાં જવા માટે આ કર્યું છે, સાદુરૂપ આપ્યું, જવાબ કેટલો મળ્યો? 39.6 કિલોમીટર. આવી જ રીતે તો એકદમ સરળ રીતે ગણિત શીખવું હોય તો રીઝનિંગ શીખવું ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક તેમની સાથે શેર કરજો.